એકતાનગર ખાતે ક્રૂઝ સેવામાં ડિનર સર્વિસની સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી, ત્યારે એકતા ડિનર ક્રૂઝની સ્પેશિયલ ડ્રાઈવ શરૂ થતાં પ્રવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. પ્રવાસીઓએ સંગીત સાથે ડિનર તેમજ ડાન્સ, નૃત્ય તથા ગરબાની મજા માણી હતી. પ્રવાસીઓ મન મૂકીને નાચતા જોવા મળ્યા. ત્યારે સ્પેશિયલ ડિનર ડ્રાઈવ શરૂ કરાતા પ્રથમ દિવસથી જ પ્રવાસીઓનો વધુ ઘસારો જોવા મળ્યો હતો.
ये मेरा स्टैच्यू ऑफ यूनिटी का पहला एक्सपीरियंस है और क्रूज़ का भी मेरा पहला एक्सपीरियंस है। ओवरऑल एक्सपीरियंस मुझे बहुत अच्छा लगा। यहाँ का एनवायरनमेंट, यहाँ की क्लीनलीनेस, यहाँ की हॉस्पिटैलिटी, यहाँ की सर्विस, चाहे वो क्रूज़ के मेंबर्स की सर्विस हो, चाहे वो हेल्प डेस्क की सर्विस हो, सपोर्ट स्टाफ बहुत प्यारा रहा, बहुत अच्छा।
નમસ્કાર, અમે બધા અહીંયા આજે એકતા ક્રૂઝ, એકતા રિવર ક્રૂઝ જે સરદાર સરોવર ડેમને ત્યાં ચાલે છે, ત્યાં વિથ ફેમિલી આવ્યા છે. We are here એક ફેમિલી એક્સપિરિયન્સ માટે. અહીંયા અમે એક ડિનર પેકેજ બુક કરેલું છે અને બધું જ બેટર દેન એક્સપેક્ટેડ છે, એટલે અમારી એક્સપેક્ટેશન, અમારી આશાઓ કરતાં પણ વધારે બધું જ સારું છે. ખાવાનું એસ્પેશિયલી અમારી એક્સપેક્ટેશન કરતાં બહુ જ સારું છે.